પાટડીના ખારાઘોડાના રણમાં ચાલુ ડમ્પરમાં લાગી આગ. ભારે પવન સાથેની ધૂળની ડમરીઓ અને કાળઝાળ ગરમીના કારણે ડમ્પરમાં આગ લાગી હોવાનું અનુમાન. ખારાઘોડા રણમાં મીઠું ખેંચવાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ખારાઘોડા રણમાં ભારે પવન હોવાથી ધૂળની ડમરીઓ અને આગ ઓકતી ગરમીમાં મીઠું ભરેલી ટ્રક સળગી ઉઠી હતી, પરંતુ સદનસીબે આ ઘટનામાં જાનહાની ટળી હતી. ડ્રાઈવર ક્લીનર સમય સૂચકતા વાપરીને સમયસર સળગતી ટ્રકમાં બહાર નીકળી જતા મોટી જાનહાની ટળી હતી. રણમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી હોવાનું સામે આવ્યું છે. થોડાક સમય અગાઉ ખારાઘોડાના રણમાં ધૂળની ડમરીઓ વચ્ચે બે ટ્રક સામસામે અથડાતા તેમાં એક મોત થવા પામ્યું હતું. એ જ અઠવાડિયામાં રણમાં ફરી બે ટ્રકો સામસામે અથડાતા ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની બંને ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યાં ખારાઘોડા રણમાં ધૂળની ડમરીઓ અને આગ ઓકતી ગરમીમાં મીઠું ભરેલી ટ્રક સળગી ઉઠી હતી. હાલમાં ખારાઘોડા અને ઝીંઝુવાડા રણમાં જેસીબીના ડમ્પરો સહિતના સાધનો વડે મીઠું ખેંચવાની સિઝન ચાલી રહી છે, ત્યારે બીજી બાજુ રણમાં આગ ઓકતી કાળઝાળ ગરમી અને ધૂળની ડમરીઓ વચ્ચે અનેક ટ્રકો દ્વારા મીઠું ખેંચવાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ખારાઘોડા રણમાં આગ ઓકતી ગરમીમાં મીઠું ભરેલ ટ્રક સળગી ઉઠી હતી, જેમાં ડ્રાઈવરને ક્લીનર સમય સૂચકતા વાપરીને ટ્રકમાંથી ઉતરી જતા મોટી જાનહાનિ થતી ટળી હતી અને ટ્રકમાં મોટું નુકસાન થવા પામ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, પાટડી.